આગામી શિવરાત્રી પર્વને માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ ત્યારે પાદરા શહેરમાં આવેલ પ્રજાપિતા બ્રહ્મકુમારી જ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા શિવ જયંતિ મહોત્સવની ઉજવણીની શરૂઆત આજથી કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો પાદરા શહેરમાં આજરોજ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ શું કહ્યું પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા. શિવરાત્રી પર્વ નજીક આવી રહ્યો છે. ભગવાન શિવની ઉપાસના કરવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મેળવવા માટે ભક્તો ભાવથી ભક્તિ કરતા હોય છે. ત્યારે પાદરા શહેરના જાસપુર રોડ વિસ્તારમાં આવેલ વિસ્તારમાં પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જે શુભારંભ આજથી થયો હતો. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા અખિલ ગુજરાત શિવ જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન, પરમાત્મા શિવનું ભારત ભૂમિ પર થયેલ દિવ્ય અવતરણની યાદગાર એ જ મહાશિવરાત્રિ ત્રિમૂર્તિ શિવ જયંતિ છે, જેના અનુલક્ષમાં છે તે આજરોજ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે શિવરાત્રિના ઉપલક્ષમાં બ્રહ્મકુમારીઝ દ્વારા આયોજિત ઉત્સવ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં પાદરા શહેરમાં આવેલ સેન્ટર ખાતેથી ભવ્ય શોભાયાત્રા શહેરમાં યોજવામાં આવી હતી. જ્યાં પાદરાના એસટી બસ ડેપો ખાતેથી પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ અને પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના બહેનો અને ભક્તો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે વાત કરીએ તો શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જ્યાં ભગવાન શિવનો મહિમા પર આધારિત ભગવાન શિવના શિવલિંગની પ્રતિમા સાથે આ શોભાયાત્રા યોજાઈ હતી, જ્યાં ઠેર ઠેર યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં આ યાત્રા છે તે ફ્લેગ ઓફ કરાવ્યા બાદ છે તે સમગ્ર શહેરમાં ફરી હતી, જ્યાં પાદરા શહેરમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બની હતી ને ભવ્ય કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો.
ओम शांति। प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय की ओर से आज त्रिमूर्ति शिव जयंती के उपलक्ष्य में एक शोभा यात्रा का आयोजन किया हुआ है। ये हमारी 89 शिव जयंती मनाई जा रही है, तो आज हम उसका उद्घाटन कर रहे हैं। पादरा के अंदर, पादरा शहर में से निकाल के रैली को हम अभोर गांव के अंदर ले जाएंगे और वहाँ 2 से 5 बजे तक स्टेज कार्यक्रम रहेगा। इस रैली का यही लक्ष्य है कि जो आज पूरे देश के अंदर, विश्व के अंदर नेगेटिविटी फैली हुई है, इतनी बुराइयां फैली हुई हैं, इस भगवान के गुणगान से, भगवान के इस ध्येय से, प्रचार से सारे विश्व के अंदर वो सारी नेगेटिविटी ख़त्म हो जाए और पूरे वातावरण के अंदर एक पॉजिटिविटी का वातावरण बन जाए। इसी लक्ष्य से हम इस रैली का आज आयोजन किया है, क्योंकि परमपिता परमात्मा शिव हम सभी आत्माओं के कल्याणकारी पिता हैं, जो इस पूरे विश्व के अंदर 89 इयर्स से पूरे विश्व को अपनी पॉजिटिव एनर्जी दे रहे हैं और दे करके इस पूरे विश्व का बदलाव ला रहे हैं, कलयुग बदल करके सतयुग ला रहे हैं।
तो सतयुग के अंदर जो पॉजिटिव एनर्जी होगी, उसी को हम ईश्वर से ध्यान में प्राप्त करते हैं और उसी को पूरे विश्व में फैलाने का प्रयत्न कर रहे हैं। अच्छा जी, आप सबका बहुत बहुत धन्यवाद। आप सभी भी यदि 2 से 5 बजे के स्टेज प्रोग्राम में अबोहर गांव में पधारें तो आप सभी का भी बहुत बहुत आभार होगा जी। धन्यवाद। ओम शांति।